જયંતિભાઈ.
જય માતાજી.
જય માતાજી.
હવે હું શું કહું કરમશીભાઈ?
બોલો ને.
કાલ પેલો જીતન વાઘેલા છે કે નહીં?
હા, વલભીપુર.
એને બધા સમાજને તમારું રેકોર્ડિંગ સંભળાવ્યું, સમજ્યા?
હા, કેવું?
એ તમે એવું બોલો છો કે ભાઈ મેં કઈ આવડા ઝીણા ઝવેરની એ લોકોનો ડબ્બો દીધો નથી.
હાલો
હાલો
હાલો કરમશીભાઈ.
હા હા, પેલા મને બસ ભાઈ વાત કરવા દે.
હાલો હાલો પ્રતાપભાઈ, તમે ઘડીક રહ્યો ઉભા રહ્યો.
હા,
એટલે જીતેન વાઘેલા એ હા ઝીણા ઝવેર લાઈનમાં હતો, સુરત ધમા લાઈનમાં હતો, પછી એક મોદાવાળો સુરત દુલા લાઈનમાં હતો. અને તમારો રેકોર્ડિંગ એવું કહેતો હતો એ કે કરમશીભાઈ, કરમશી માવજી એમ બોલે કે આ જે ઝીણા ઝવેરની એ લોકોને ડબ્બો દેવામાં મારું નામ નથી, હું મારી વાત નથી. અને આ લોકો રૂપિયા ખાવા સારું થઈ અને જયંતિ બસુ સુરત ધમાની લોકો રૂપિયા ખાવા સારું થઈને ડબ્બા દે છે. ઝીણા ઝવેર મેં ડબ્બો દીધો નથી એવું તમે કીધું સાહેબ?
સાંભળો મારી વાત.
હા,
મેં કીધું કે મેં ડબ્બો નથી દીધો.
હા,
અને મેં ચોખવટ કરી કે ઈ ડબ્બામાં ઉતર્યો છે.
હા હા,
જે નાચબારા છે ને એ સમજો ની વાતને.
હા,
મારી ચોખવટ, મારી વાત સમજતા નથી લોકો. એ ડબ્બામાં ઉતર્યો છે. મેલા માણસ કાકી કે જે વહુ કે જે હોય એને ચોખા કરવામાં, દવા તોડવામાં એ ડબ્બો જોઈએ એટલે એ ડબ્બામાં આવી ગયો.
હા, હા,
તું ભાઈ એમ આવ્યો. તને મેં ડબ્બો નથી કે તને મને ડબ્બો નથી. મેં ના ના, તું ડબ્બે ગયો છો.
હા, બરાબર છે.
ડબ્બો તમે સમજી શકો છો. ડબ્બા ડબ્બે કીધું તમે લોકો ગયા છો હાથે કઈ માથું મારવા.
હા, બરાબર. તમે ગયા છો, તમે એવું કામ કર્યું છે, બરાબર. રેડી. એ
અને મારી વાતને સમજો ભાઈ, અધૂરી વાત ના સાંભળો.
હા,
એટલે મારું એ ઝીણા જવાન એમ ઝીણા જવાનને મેં ડબ્બો દીધો જ નથી, કોઈ ડબ્બો દીધો નથી. એ ડબ્બા તોડવા માટે ડબ્બામાં કર્યો છે, માથું માર્યું એને.
હા,
ખોટિયાના પગમાં માથું નાખીએ તો શું થાય?
હા, બરાબર.
એટલે ડબ્બો દીધો, મેં ડબ્બો દીધો નથી, મારી નેતા કોઈ દીધો નથી, કોઈ મેં તમારું નામે દીધું, કોઈ દીધો નથી. અને આ ડબ્બામાં ઉતર્યા છો તમે લોકો.
હા,
અને તું છે ને, તું કીધું આપણે કરે છો ને, તું 100 રૂપિયાના દારૂ હાટું ઉતરી ગયો છો અંદર. દારૂ અંદર કીધું કેટલો દારૂ પીધો હે?
હમ.
એટલે એને કટિંગ કરી કરીને સંભળાયું છે.
એટલે સાહેબ મારી વાત સાંભળો, કાલે જો અમે ફેસલો આપ્યો છે.
હા
હા, એમાં બધા લાઈનમાં હતા. ઝીણા ઝવેર હતો, કરશન બસુ હતો, વાલજી દાજી હતો, જીતન વાઘેલા હતો, સુરત ધમા હતો, બધું. એ કે કરમશીભાઈ ડબ્બો રાખવા માંગતા. મેં કીધું કરમશી માવજી પોતે પેઢી વાળો છે ને એની પેઢી અમર રાખવા માટે ચાર ધામના રખા ને અમર રાખવા માટે અમે સહન કરી રહ્યા છીએ. છતાંય કરમશીભાઈ જો આ કાયદા 10 વર્ષના હતા એ ભંગ કરતા હોય અને ગઢુલાની જગતમાં એ ચાર ધામના રખાને મનાવતા હોય તો એની વાત મારી સહી છે. મેં એને એમ કીધું સર્વ સમાજને.
એટલે ઈ હું કહેવા માંગે, હું એમ કહેવા માંગુ, આપણે ઓલી મારી વાત છે ને કે ભાઈ કોઈએ ડબ્બો દેતા પહેલા ભાઈ કુટુંબના ખતરાક હોય, ભાઈ વેરભા હોય, અંદર કહેતી હતી કહેતોની અંદર આપણે ડબ્બો ન દેવો.
એ તો સામે કબૂલ કરે ને સાહેબ, એ તો કબૂલ કરે કે બારામાં વેદ સેશન છે, કબૂલ જ્યાં સુધી ન કરે ત્યાં સુધી કોઈને ડબ્બો લાગતો નથી, હારખારથી ડબ્બો લાગતો નથી. એ તો વાત સત્ય છે સાહેબ.
ઈ મારી વાત છે ભાઈ સાહેબ. અને ડબ્બો કોઈ એકલાય ન દેવો, પાંચ તમારી પેઢી આવેલા તો પેઢીઓ તો આવેલી હોય તમારી પાસે.
પણ સાહેબ આજની તારીખમાં 5 વર્ષમાં એક ડબ્બો મેં દીધો જ નથી. ડબ્બો દેવા વાળા ઝીણા ઝવેર છે, સુરત ધમાન, એ લોકો ડબ્બો દીધો છે. મને તો ખાલી ફોન કર્યો સાહેબ.
તોડવા એ વાળા ઈ છે, માથું અંદર હલવાઈ ગયું અત્યારે.
હા હા એમ.
મને છોડાવો કરમશી માવજી, મને છોડાવો. ક્યાં ઓલા દુલા દુલા કલામાં જાય છે.
હા હા
જાય છે. પણ મેં કીધું તમને કોઈ ડબ્બો દીધો જ નથી. આને મેં એમ જ કીધું, હું ડબ્બો દેતો નથી, મેં ડબ્બો દીધો નથી, તમે ડબ્બા પાસે ગયા છો.
હા, ડબ્બામાં ગયા છો બરાબર. તો
એટલે મારી વાત ભાઈ સાહેબ સમજજો. લોકો કહે એમને મને આ ચોખવટ કરીને બહુ મજા આવી. ભાઈ સાહેબ તમારો ભગવાન માતાજી સારું કરે.
હા, પણ હવે સાહેબ બીજી વાત, તમે ફોન નહીં કાપતા, 2 મિનિટ હવે.
એમની ભાઈ સાહેબ એ જે મારો આધાર છે, મારા જે હાથ પગ છે, મારા ભગવાન છે, એ ઊંધું સમજી જાય પણ એને વિશ્વાસ ઉઠી જાય મારી ઉપરથી.
પણ મારી વાત તો સાંભળો, અમે તમને ભગવાનને માતાજીનો દરજ્જો ને વિશ્વ પિતાનો દરજ્જો આપ્યો સુરત, અમે તમારી ઉપર તો અમે જીવન જીવ્યા છે. 10 વર્ષનો કાયદો તમારા હિસાબથી તો અમે લડી રહ્યા છીએ સાહેબ. અને તો તમે એ પક્ષમાં થઈ જાઓ તો અમારું પૂરું થઈ જાય, અમે 0-0માં આવી ગયા અને તમારે કાયદેસર વાળો તોડવો જ પડે પછી.
કરમસિંહ માવજીની વાતમાં કરમસિંહ માવજી કોઠામાં પ્રાણ હોય ને ત્યાં સુધી જીબાન ન બદલે.
હા એમ.
મારી કિંમત જગતમાં એ જ છે કે બોલ્યો ન ભરે.
પછી સાહેબ તો વઢિયારા દેશી સામે મારા મતલબ નથી, મારો તો એક જ વાત સામે મતલબ છે કે ગઢુલાની અંદર 4 કાયદા જે ઘણાના 4 કાયદાની અંદર ઝીણા ઝવેર એ લોકોએ જે કાયદાનું ઉલ્લંઘન કરી અને જે ડબ્બો હતો એ તોડ નાખ્યો અને 1,40,000 રૂપિયાનો એટલે 20,000 રૂપિયાનો જે દંડ કર્યો અને એ લોકોએ એ લીધો ને એ જ મારો વાંધો છે કે ભાઈ જ્યાં સુધી કરમશી માવજીની પેઢી અમર ન થાય, જ્યાં સુધી ચાર ધામના રખા અમર ન થાય, ત્યાં સુધી આ લોકોને નાચમાં લેવાના નહીં.
મારી હારે એક ઓલા ઝેણિયાનો છોકરો અને આપણા ઝીણા ઝવેર એ પડ્યા કે ભાઈ અમે શું કરીએ? મેં કરો, તમને જે ના તિલક કર્યો હોય એ વાત અલગ છે. મારી તરફથી એક વાત છે, તમે મને પૂછતા હોય કે હું અમારે કરવું, તમે તમારે ડૂબી મરવું નહીં તો હું કોઈ કરો. તમે 1.5 લાખ રૂપિયા લીધા છે 3 જગ્યાએથી, એ રૂપિયા પાછા મૂકો પગે લાગીને.
બરાબર.
ના ભાઈ તમે 1.5 લાખ તો કેટલા લીધા? તો 1,20,000. 3 જણા 4,000 લીધા છે, તો ભલે 1,40,000 મૂકો. દાંતને પગે લાગી અને એવડા હોય એના મોદીને આપી દો. એક વાત. પછી તમે રખો હું તો ત્યાં ધામના હિમાલયમાં હું તો ત્યારથી માથે બરફ ઠંડી હવા આવતી હતી, એને ખોદાવી અને ઉતાર્યો.
અને તમે વસા વધાવા દીધા નીકળે એટલે એના ગુનેગાર છો તમે, એને રાજી કરો.
હા, રેડી રેડી.
રખાય એમ કે ભાઈ તમે આ ડબ્બામાં છૂટા હું કરું, તમને અનુમતિ આપું છું, રજા આપું છું, સક્રિય થાય. પછી નદીમાં આવવા માટે મારી પાસે આવો. એટલે હું કીધું ભાઈ મારો સૂર્યભાઈ છે, મારા ભાઈ છે, જયંતિભાઈ છે, એટલે કહી દઈશ કે આના દંડી કાઢો, નાચમાં લઈ જાઓ.
હા બરાબર સાહેબ, તમે 100 વર્ષ થાય, તમે અમારી ઉંમરે તમને લાગે, તમારી પાસે જે અમારી અપેક્ષા છે ને એક સુરત અમન લઈ લઈએ. અને એક બીજા નંબરની સાહેબ હું કહું તમને કે જીતન વાઘેલા છે ને ગમે તે એની હારે વાત તમે સાહેબ કરો ને એટલે જોઈ વિચારીને વાત કરજો, કારણ કે તમને પેન તમને લેવા માટે થઈને એ લોકો મસી રહ્યા છે કે સુરા કરમશી માવજી એક આપણી ઝપટમાં આવી જાય ને, એક વાતની અંદર આવી જાય ને એટલે તરત આ વાળો તોડ નાખી, એવું પેતરો રચેલો છે સાહેબ. અને એની અંદર તમારો હકો સાંભળો,
ઈ દારૂ ભાઈ સાહેબ, ઈ દારૂ મને શું ઝપટમાં લે.
પછી તમારે તો અત્યારે તો તમે હાથું માનો ખોટું માનો ચાર ધામના રખા છે. અત્યારે દિલીપ લાલા ખુદ ટેકો ઝીણા જવાનો છે, ફૂલ ફૂલ ફૂલ.
એ ભલે ચિંતા મારી ચિંતા ન કરો, મારી હારે માતાજી છે ને રખો દાદો છે.
પછી હવે સાહેબ હું શું કહું તમને,
મારી હારે તમારો મેલડી છે, એક વર્ષે એક બોકડો દઉં છું દરેક મેલડીનો, એક વર્ષે એક મારી જમીનમાં એક ચોકી કરવા માટે એક દર વર્ષે દિવાળી પર એક બોકડો દઉં છું. તમે નિવેદ કરો ન કરો, હું કરું છું.
વાહ વાહ, સરસ સરસ સાહેબ, સરસ. અને અને આ દુનિયાની અંદર તમે, મેં તો કીધું કે કરમશી માજી અજબપતિ માણસ કહેવાય, કરોડપતિની અજબપતિ માણસ છે, એને કોઈ કાંઈ વસ્તુ પડેલી નથી, પણ આપણી સમાજ માટે આપણા માટે કંઈક સારું કર્યું, એને આપણા માટે સારું કર્યું. હું તો એમ કેવું આ લોકોને કહું કરમશીભાઈને કાંઈ નથી પડેલી.
મારે આવી કરવાની ક્યાં જરૂર હતી ભાઈ સાહેબ?
ના ના ના, સાચી વાત છે.
મને તો મારા સમાજ માટે એ છે, મારી માય બાપ છે, મારા ભગવાન છે, મારી ગંગાજી છે, એટલે એના માટે થાય એ કર્યું મેં અને હજી કરીશ. પણ આવા ખોટા અડધું વાત કરે અડધી વાત ગળી જાય, નફો દીધો નથી એ વાત એ હું દેવા નથી, પણ એ શું કરવા કે તમે ડબ્બા પર માથું મારવા ગયા છો અને તમે હલવાઈ ગયા.
પછી ઉમરાળાની અંદર જે ભેગા થયા ને સાહેબ, તમે બીમાર હતા, તમારા દીકરા અહીંયા આવ્યા હતા, દિલીપ લાલા હતા, પહેલા વહેલા તમારું નામ છે કે ભાઈ આ ગઢુલાનો કાયદો એને ભંગ કર્યો છે, એટલે જ્યાં સુધી ગઢુલાનો કાયદો અમલ ન થાય, ત્યાં ધામના રખાનો ખાવડું ન ખાય, ત્યાં સુધી એનો હારે વટ વ્યવહાર કરે એનો દિવસ છે.
બસ બસ એટલું રાખો એટલે બસ
આપણે એટલું જ છે સાહેબ, બીજું કાંઈ આપણે કર્યું નથી. બરાબર?
મેં કહી દીધું 1.5 લાખ પાછા મૂકો કે 1 લાખ એ તો એ પાછા મૂકો, રાજી કરો.
હા હા.
પછી દેવી પાસે નાત્ય પછી જાઓ, નાત્ય પછી છે.
પછી હું શું કહું સાહેબ, આજે પ્રતાપને એ અહીંયા આવ્યા છે.
હાજી, હા, પ્રતાપજી.
હા, એ ધોળા આવ્યા છે. તો હું શું કહું, આજે દિલીપ લાલા
એ પ્રતાપભાઈ મારો ભાઈબંધ છે.
હા, આજે એ લાઈનમાં છે, પ્રતાપભાઈ લાઈનમાં છે, એની હારે બે વાત કરો છો. પ્રતાપભાઈ. હા,
હું
હું તમારી સાહેબ તમારી વાત સાંભળું છું.
હાજી.
મને મજા આવે છે તમારી વાતમાં.
મારી વાતમાં મજા ન આવે નાચને. મારી ગાડી ભણેલાની વાત હોય. ઓલો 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 શું કે ખબર છે? ઓલો હલો આપણો લાદીલો મોટો જબરો અઢી હવામાન બે જગ્યાએ હું કે હું એમ કોણ કહેતો હતો? હે તારી જાત નંબર. હવે ગઢો હું થયો, હાજી, હવે ગઢો થઈ ગયો, અડધો મગજ હાલે એ. આ બે બાયડી કાઢી મૂકી, બીજી બાયડી લાવ્યો ને એ કોણ
એ બાયડી કાઢી
મંગા બુદુર, મંગા બુદુર.
મંગળા બધું શું કે ખબર છે? મારી વાત આવે એટલે એ મહાણો છે કે મહાણો છે કે એને કે આપણે ખબર.